પાટણમાં ઠાકોર સમાજના બંધારણ સામે વિરોધ. DJ સાઉન્ડ બંધ કરવાના નિર્ણય સામે વિરોધ થયો છે. પાટણમાં સાઉન્ડ સિસ્ટમના માલિકોની સભા યોજાઈ હતી. બેઠકમાં ગેનીબેન ઠાકોર પણ પ્રહાર, તેમના પર પ્રહાર કરવામાં આવ્યા. જમીન ગીરવે મૂકીને DJ લાવ્યા છીએ, DJ માલિકોનું કહેવું છે. DJ બંધ થવાના કારણે બેરોજગાર થવાની ભીતિ છે. ડીજેના ધંધામાં ઠાકોર સમાજના લોકો પણ છે. તો આ પ્રકારના મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા, કારણ કે થોડા સમય પહેલા જે રીતે ઠાકોર સમાજે પોતાનું એક અલગ બંધારણ રચવાની વાત કરી હતી, કેટલાક મુદ્દાઓ સામે આવ્યા હતા, કારણ કે લગ્ન પ્રસંગમાં જે ખર્ચાઓ થઈ રહ્યા છે એ ખર્ચાઓને નાથવા માટે અને ખાસ કરીને જે દેખાદેખી ખર્ચા કરવામાં આવે છે એ પ્રથાને દૂર કરવાની વાત ઠાકોર સમાજના આગેવાનોએ ઉઠાવી હતી. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અશરફ પાસેથી. જી અશરફ, એક તરફ ઠાકોર સમાજના આગેવાનો બંધારણ રચી રહ્યા છે અને બીજી તરફ DJ માલિકો તેનો વિરોધ કરી રહ્યા છે.
બિલકુલ સંધ્યા, બનાસકાંઠામાં જે રીતે ઠાકોર સમાજનું સંમેલન મળીને ક્યાંક સમાજના કુરિવાજો નાથવાનો જે બંધારણ ઘડ્યો હતો, પરંતુ આની અંદર ક્યાંક DJ જે પ્રથા હોય છે લગ્ન પ્રસંગમાં તે બંધ કરવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક DJ પ્રથા બંધ કરવાના કારણે ઠાકોર સમાજના જે DJ સંચાલકો છે તે ક્યાંક હવે સમાજના બંધારણ સામે આવીને ઉભા રહ્યા છે. અને DJ સંચાલકોનું કહેવું છે કે સમાજમાં જે રીતે કુરિવાજો બંધ કરવાની વાત તો યોગ્ય છે, પરંતુ તેમજ દારૂબંધીની વાત યોગ્ય, પરંતુ ડીજેના જે બંધ કરવાની પ્રથા છે તેના કારણે ક્યાંક હજારો ઠાકોર સમાજના યુવાનોની રોજગારી છીનવી શકે છે. મહત્વની વાત સંધ્યા છે કે ઠાકોર સમાજમાં લગભગ 99% જેટલા લોકો DJ સાઉન્ડ અને DJ વ્યવસાય સાથે જોડાય છે. બીજી બાજુ લગભગ જે રીતે લોક કલાકારો, લોક ગાયકાઓ છે તે પણ ક્યાંક મોટા ભાગે ઠાકોર સમાજના આવી રહ્યા છે. એટલે કે ક્યાંક DJ પ્રથા બંધ કરવાનો જે સમાજે નિર્ણય કર્યો છે તે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજના યુવાનોની રોજગારી પર પણ અસર કરી શકે. પરંતુ મહત્વની વાત છે કે સમાજે જે બંધારણ કર્યો છે તેમાં ક્યાંક પુનઃ વિચારણાની જે DJ પ્રથા બંધ કરવાની વિચારણા છે તેમાં પૂર્ણ વિચારણા કરવાની જરૂર છે. નહીં તો જે રીતે ઠાકોર સમાજના જ યુવાનો જે DJ વ્યવસાય સાથે જોડાયેલા છે તેમને ઠાકોર સમાજ સામે જ ક્યાંક મોરચો માંડ્યો છે. જે રીતે જે વિડીયો સામે આવ્યા છે તે ક્યાંક કોંગ્રેસને પણ બાનમાં લઈ રહ્યા છે. એટલે કે કોંગ્રેસના કાર્યક્રમમાં DJ સાઉન્ડના સંચાલકોએ ના જાઓ, કોંગ્રેસને મત ના આપવા, તેમજ 26મી જાન્યુઆરી જે રીતે ઠાકોર સમાજનું મહાસંમેલન મળવાની જે વાત છે તેમાં પણ ઠાકોર સમાજના યુવાનોએ ના જવાની ક્યાંક વાત થઈ રહી. એટલે ક્યાંક ને ક્યાંક જે ઠાકોર સમાજે DJ સાઉન્ડ બંધ કરવાની પ્રથા તો બંધારણમાં અમલી કરી છે, પરંતુ તેને લઈને ક્યાંક ઠાકોર સમાજના યુવાનો ક્યાંક રોજગારીને લઈને વિરોધમાં ઉતરી રહ્યા છે.
જી
સંધ્યા.
બિલકુલ, આપનો આભાર.
સદારામ બાપાના છોકરાને હાથ ઊંચા કરીને ગોફા. હા, પછી જો કોંગ્રેસનો કોઈ નેતો આવે તો એમને વોટે ના હાલતા. કેમ કે આપણો આ બગડામી રેલા હે, આ તો કોઈ ભાજપ સરકારે બંધ કરાયું છે.
હે, કોઈ એવું કરાયું છે? આ તો એને આપણા પેટ ઉપર પાટું મારી છે. મફત થાય છે? અને અમે તો જમીનો મેલી મેલી લાયા છે કમાવા પૈસા.
હા હા, સાચું.
તારે હા, અમે મેં 12 લાખ રૂપિયામાં ખર્ચો કર્યો હમણાં જ આ અમદાવાદ જઈ. શું અમે કમાવા કોઈ હળગઈ મેળવા કર્યો છે?
DJ બંધ કરાવે ને એ સમાજનું કામ કરવાનું જ બંધ કરો, બરોબર? ઠાકોર સમાજ DJ બંધ કરાવે ને ઠાકોર સમાજનો કોઈ બી પ્રસંગ હોય, DJ બિલકુલ બંધ.
99% સાઉન્ડ ઠાકોરોનું છે. જો એમને ઠાકોરોનું વિચાર્યું હોત તો આ આરી બાબતનું આના બંધારણ કરો. કોઈ આપણે સાઉન્ડ વાળા કોઈ લાખ રૂપિયા 2 લાખ રૂપિયા લઈ નહીં રહેતા, લઈ લે ખરી કોઈ? કદાચ નોર્મલ ઠાકોર ફેમિલી હોય તો 2500 રૂપિયા પ્રોગ્રામ કરતા હોય, 2500 2000 કેટલા? તો આ ગેની બેને બસ અંદર રાજકારણ જ જોડ્યું છે, બીજું કાંઈ નહીં જોડ્યું. જે અમને બંધારણ કરવું હોત તો નશાબંધી છે, આ દાગીના આટલા આટલા છે, છોકરીઓના રૂપિયા રે ઠાકોરો, ખબર છે તમને? પેલું દારૂ આવે, શું આવે? દારૂ અને આવે. જો ગેની બેને ઠાકોરોનું વિચાર્યું હોત તો સાઉન્ડની કોઈ બાબતની વાત ન આવત.